પરમ સત્ય છે સદાશિવ. સંસારના કણ કણમાં છે શિવજીનો વાસ. ગુજરાતમાં અનેક એવા સ્થાન આવેલા છે જ્યાં સંપૂર્ણ શિવત્વનો અનુભવ થયા વગર રહેતો નથી. તેમાંનું જ એક ધામ છે ગરવા Girnar ની ગોદમાં વસેલ જટાશંકર મહાદેવ મંદિર. લોકવાયકા પ્રમાણે આ સ્થાન હિમાલય કરતાં પણ વધુ પૌરાણિક છે, જ્યાં શ્રાવણ માસ દરમિયાન પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે અને આ દરમિયાન અહીં ઉમટે છે ભક્તોનું ઘોડાપુર. તો આવો આપણે પણ આ પાવનકારી ધામના કરીએ કલ્યાણકારી દર્શન. પ્રકૃતિના ખોળે બિરાજમાન સદાશિવનું ધામ, હિમાલય કરતાં પણ પૌરાણિક સિદ્ધ સ્થાન. યંત્ર સ્વરૂપે દસ મહાવિદ્યાના અહીં થાય છે દર્શન. એક એવો પર્વત જેના માટે એમ કહેવાય છે કે એકવાર હિમાલય તો ચડી જવાય, પરંતુ Girnar ને ચડવામાં નવ નેજા યાદ આવી જાય. અને આ જ ગિરિમાળામાં આવેલું છે જટાશંકર મહાદેવનું ધામ. Girnar ની ગોદમાં બિરાજતા જટાશંકર મહાદેવ શ્રાવણ માસમાં અનેરું મહત્વ ધરાવે છે. Girnar ના જંગલોની વચ્ચે સ્વયંભૂ જટાશંકર મહાદેવના દર્શન કરવા શિવભક્તો પગપાળા આવતા હોય છે. Girnar ની ગોદમાં અને પ્રકૃતિની સાથે બિરાજતા જટાશંકર મહાદેવનું સ્થાનક હિમાલય કરતાં પર પૌરાણિક માનવામાં આવે છે. જટાશંકર મહાદેવના મંદિરે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન દરરોજ ત્રણ પહોરની આરતી કરવામાં આવે છે.
શ્રાવણ માસમાં સદાશિવના અલગ અલગ શિવાલયોના દર્શન કરવાનો વિશેષ મહિમા રહેલો છે. ત્યારે Girnar ની બરોબર બાજુમાં આવેલ જટાશંકર મહાદેવનો મહિમા પણ ખૂબ જ અનેરો રહેલો છે. એવું કહેવાય છે કે શ્રાવણ માસમાં કોઈ એક ચોક્કસ દિવસ દરમિયાન ગંગા સ્વરૂપ જળ જે છે તે જટાશંકરને સ્પર્શીને આગળ વધે છે અને આ જ દ્રશ્યો જોવા માટે દૂર દૂરથી ભક્તો આ મંદિરના દર્શને આવે છે અને પુણ્યનું ભાથું બાંધે છે.
નાના બાળકોથી લઈને મોટેરા મોટી સંખ્યામાં લોકો અહીં આવે છે અને દાદાને નતમસ્તક થાય છે. માત્ર Junagadh શહેરમાંથી જ નહીં, પરંતુ સમગ્ર દેશમાંથી અહીં ભાવિક ભક્તોનો ધસારો જોવા મળે છે. અહીં ભવનાથ મહાદેવ મંદિરે દર્શન કરવાનો જેટલો મહિમા રહેલો છે તેટલો જ મહિમા જટાશંકર મહાદેવ મંદિરે પણ કરવાનો રહેલો છે.
જટાશંકર મહાદેવને શ્રી ગંગેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અહીંયા શ્રાવણ માસ દરમિયાન ગુપ્ત ગંગા તરીકે જે નિર્મળ જળ છે તે અહીં જટાશંકર મહાદેવને સ્પર્શીને આગળ વધે છે અને તેને જોવા માટે દૂર દૂરથી ભક્તો અહીં દર્શને આવે છે. જટાશંકર મહાદેવના દર્શન કરી ભક્તો ધન્યતાની અનુભૂતિ કરે છે.
જટાશંકર મહાદેવ મંદિરે દર્શન કરવા આવતા ભક્તો દાદાના દર્શન કરીને પુણ્યફળની પ્રાપ્તિ તો કરે જ છે, સાથે જ અહીં વહેતા કુદરતી ઝરણામાં નાહીને અને કુદરતી સૌંદર્ય માણીને આનંદની પણ અનુભૂતિ કરે છે. ભક્તોનું કહેવું છે કે દાદાના દર્શન કરીને તેમને અલૌકિક શાંતિની અનુભૂતિ થાય છે. મંદિરના પૂજારીએ પણ મંદિરની પ્રાચીનતા અંગે વાત કરી હતી.
અહીંયા લાખો શ્રદ્ધાળુઓ શ્રાવણ મહિનાની અંદર આવે છે, ધન્યતા અનુભવે છે, એકદમ લાગણીવશ થઈ જાય છે. અંદર જટાશંકર મહાદેવના ગર્ભગૃહમાંથી અવિરત ગંગાનો પ્રવાહ ચાલુ છે. જે લોકો દર્શનાર્થીઓ આવે છે, ગંગાની પ્રસાદી લે છે. જટાશંકર મહાદેવ આ સ્વયંભૂ છે અને પુરાણમાં પણ ઉલ્લેખ છે. પુરાણમાં એમનો વસ્ત્રાપતેશ્વર મહાદેવથી ઉલ્લેખ છે અને ગંગાજીનું અવતરણ થાય છે તો ગંગેશ્વર Mahadev પણ કહે છે અને જટાશંકર Mahadev કહે છે. જેટલું આ લિંગ જટાશંકર મહાદેવનું અંદર છે એટલું જ પાછું પાતાળમાં છે અને બહુ સ્વયંભૂ છે. જટાશંકર Mahadev બધાને સુખ શાંતિ અર્પે એવો આશીર્વાદ. Mahadev.
રાજકોટથી અહીંયા આવું છું. મેં સાંભળ્યું હતું Girnar માં જટાશંકર ખૂબ પવિત્ર મંદિર છે અને અહીંયા શ્રાવણ માસમાં ઘણા લોકો સોમવારે અહીંયા પરિક્રમા કરવા આવે છે. અમુક તો Girnar સુધી પણ ચડે છે અને અમુક વચ્ચે આવેલા જટાશંકરના પણ દર્શન કરે છે અને અહીંયા રાજરાજેશ્વરી પીઠ છે એના પણ દર્શન કરે છે.
આ રસ્તો બતાવનાર મારી બેબી કે જટાશંકર મહાદેવનું મંદિર Junagadh માં પ્રખ્યાત છે, તો કે હાલો પપ્પા આપણે દર્શન કરવા જઈએ. એટલે ઈશ્વરને કુદરતી જે તત્વ પડ્યું હશે તો એની કૃપાથી અમને તાત્કાલિક હુકમ થયો અને અમે Junagadh માં તળેટીમાં અત્યારે જે અમે આવ્યા જટાશંકર મહાદેવના દર્શન કર્યા. પણ મારી સાથે જે બાર જણાનું કુટુંબ છે, અમે સાથે એ કુટુંબને ધાર્મિક સનાતનનો જરાક એને રાહ મળે, નવો રસ્તો કંડારાય અને Mahadev શું છે, જટાશંકર Mahadev ક્યાં બિરાજમાન છે એ નવી પેઢીને ખ્યાલ આવે. તો હું કંઈક રસ્તે ચડીશ તો નવી પેઢીને ખ્યાલ આવશે. એટલે અમે અહીં આવવાથી અમને અનુભૂતિ ખૂબ સારી થઈ અને ખૂબ ખૂબ શાંતિનો અહેસાસ થયો.
જટાશંકર મહાદેવને ગંગેશ્વર નામે પણ ઓળખવામાં આવે છે, કારણ કે Girnar ઉપરથી જે નદીનું ઉદ્ગમ થાય છે તેને ગંગા સ્વરૂપ માનવામાં આવે છે, જેથી આ મંદિરને આ નામ અપાયું છે. એવું મનાય છે કે અહીં આવતું પાણી ક્યાંથી આવે છે તેની કોઈને કંઈ જ ખબર નથી. અને અહીં Mahadev પશ્ચિમાભિમુખ છે, જે જવલ્લે જ કોઈ શિવ મંદિરમાં જોવા મળે છે. જટાશંકર મહાદેવની પાછળના ભાગે ત્રિપુરા સુંદરીનું સુંદર મંદિર છે, જે મંદિરવાળી જગ્યાએ પહેલાં માત્ર વચ્ચોવચ્ચ કુદરતી પથ્થરની સૂતેલી અવસ્થાવાળી પાંચ પોઈન્ટ ત્રણ ફૂટની મૂર્તિ હતી, જેને ચામુંડા માતાજી માનીને મંદિરના મહંતે ઉપર ઓરડા આકારનું ઘુમ્મટ વિનાનું મંદિર છેલ્લા દશકા પહેલાં બાંધ્યું હતું, જેમાં વચ્ચે કુદરતી મૂર્તિ છે અને ફરતી બાજુના ગવાક્ષોમાં દસ મહાવિદ્યા સ્થાપિત કરવામાં આવી છે, જ્યાં જે તે વિદ્યાની મૂર્તિ અને તેની નીચે દરેક દેવીના યંત્ર મૂકવામાં આવ્યા છે.
જટાશંકર મહાદેવ મંદિર શિવભક્તોમાં અનેરું સ્થાન ધરાવે છે અને તેની ભૌગોલિક સ્થિતિ અને ભક્તોમાં આ સ્થાન પ્રત્યેની શ્રદ્ધા આ સ્થાનને વધુ અલૌકિક બનાવે છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે અંકિત મહેતા, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ.